અમે પર્સનલ ઇન્ફોર્મેશન ના આપી શકીએ સર તો અમારી તો એની માને અમારી તો ગેન્ડ મારીને મેલી છે અમારી આપની તમને તમારી નહીં હાલવાની એટલે સર અમાર તો તમને મોકલાવાનું છે એટલે પણ નંબર કેસ લાયા તમે આ તો ખેડૂતોનો સર્વે હોય ત્યાંથી અમાર કંપનીમાંથી લાયા હોય કાકા આયા એક વિઘુ નહીં ની માને એક ઈંટ નહીં મારા ખાતે આખી જિંદગીમાં કોણે આલ્યો નંબર ખેડૂતોનો સર્વે હોય ત્યાંથી અમાર કંપનીમાંથી લાયા હોય

પણ એમ નહિ એમ કઉ તમે નામ નહિ કેતા તો તમારાથી તો છે જ નહિ પણ મતલબ હું તમારે નામ મને આપશો તો હું હું તમને હું ત્યાં હું તમારા પપ્પાને એમ કઈશ કે ભઈ પલકની સગાઈ મારી જોડે કરી દયો એમ કવાનું ના સર એવું નથી તો પછી તો તમારે મેડમ આવું ના કરાય ને યાર મારું આખું સરનામું ને મારું આખું બધું તમે લઈ લીધું ખેતીવાડી ને આ બધું પૂછી લીધું તમારો અવાજ આટલો મસ્ત છે તમે મારું દિલ તોડ નાખ્યું યાર મેં તમારું પૂછ્યું કેમ નહીં તમે પંપ લેવાનું કીધું ને એટલે મેં તમને નામ સરનામું પૂછ્યું બાકી હું તમને પૂછવાની નામ નું સરનામું પણ મેં તમને તમે આટલો મસ્ત રીતે મને સમજાવી મેં કીધું ચલો ઓગણીસો રૂપિયા કુરબાન તમારા માટે તમારું તો નામ પૂછ્યું અમારે આમ છે બે હજાર રૂપિયા નામ નહીં આપતા યાર મારું નામ પલક એટલું થોડું નામ હોય આગળ પાછળ કંઈક તો હોય છે પપ્પા નું સર ને ને એવું કંઈક તો હોય કે નહી હા પટેલ પલક બેન જીગર કુમાર અચ્છા અચ્છા કેટલા વર્ષના તમે પાંત્રીસ

તમારે લેવાન છે કે નહીં સર સર પણ તમે પર્સનલ માહિતી તમને ના આપી શકીએ અમાર કંપની છે છે આ હિન્દુસ્તાન ની તકલીફ આ છે કસ્ટમર ની પર્સનલ માહિતી ઠોકી બિહાડીને લઈ લો અને ભડખડ ગામ માં આખો પંપ મોકલી દયો હેડ પંપ હા જી મોટા ભાઈ મોટા ભાઈ બોલો શું સહાયતા કરી શકું હું તમારી અરે સાહેબ મારી વાત સાંભળો આખી માહિતી મારી લઈ લીધી આખી મારા એકાઉન્ટમાંથી પૈસા હેક થાય એટલી બધી માહિતી મેં એમનું નામ પૂછ્યું એનો મતલબ શું થાય અરે ના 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 સર એવું ના હોય જુઓ બરોબર અમારી કંપની છે ને ખેડૂતોને લગતી છે એટલે ખેતીવાડી ને કામ કરે જેમ કે તમારે અમે ખેડૂત એમ નહી સર મારી વાત સાંભળો અમે તમારા નામ સરનામ એટલા માટે પૂછ્યું કે તમારે જે પંપ લેવો હોય ને તો તમારે એ સા તમને મળી રે બાબુ ભરવાડ નામ છે મારા ખાતે આખા મારા બાપાને 500 વીગા જમીન છે મારા ખાતે એક એક ઈંટ નહીં કરતો એક ઈંટ લુચ્ચો કોણ મારો બાપ તમારા પપ્પા હા સર તમારે મારું મારા ખાતે તો કશું છે જ નહી સાહેબ તો એ પલક માસી મને જઈના ફોન કરી દીધો

ઓકે હવે અમારી કંપની તરફથી નહી આવે તમને કોલ વારે વારે ઓકે પછી આમ થોડું ચાલે સાહેબ ગરીબ આદમીને મારી નાખશો તમે બધા ભેગા થઈને યાર અરે ના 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 સર એવું કઈ જ નથી તો પછી એ એમ કે છે કે દવા પંપ લઈ લો અને દવા પીવાની થાય એટલે પંપમાં નાખીને પછી મોઢામાં નળી નાખી દો એટલે દવા ચડી જાય શરીરમાં અરે ના અરે સોરી અમારી કંપની તરફથી તમને કોઈ બી કરત રીતે વ્યવહાર થી એ બદલ માફી ચાહું છું સર અરે પછી મતલબ દવા પોઈઝન પીવા માટે પંપ લેવાનો ને એ બધું કરવાનું આવું થોડું હોય સાહેબ યાર જિંદગી કેટલી અનમોલ છે તમને ખબર છે હે સાહેબ જી મોટા ભાઈ માફી ચાહું હવે કંપની માંથી કોલ નહીં આવે ધન્યવાદ ધન્યવાદ શું સાહેબ યાર આમાં તો બધું લોચા પડી જાય જિંદગીમાં